શિનુર તાલુકાના ના માલસ્તર મુકામે આવેલ શ્રી સત્યનારાયણ મંદિર ખાતે લાપાચમ નિમિત્તે અન્નકૂટના દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદી કિનારે પરમહંસ માધવદાસજીના પાવન ભૂમિ પર શ્રી સત્યનારાયણ મંદિર આવેલું છે આ મંદિર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનના અન્નકૂટ દર્શનનો કાર્યક્રમ આજ રોજ લાપાચમ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે મહંત જગન્નાથ દાસજીએ સર્વ ભક્તજનોને શુભાશિષ સાથે આશીર્વાદ આપ્યા હતા અને ત્યારબાદ તમામ ભક્તજનો એ નકુટ દર્શનનો પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી રિપોર્ટર જયસલ વસાવા શિનોર સમાચાર ન્યૂઝ શિનોર કૃષ્ણાયો વાસુદેવાયો હરે પરમાત્મય પ્રણ કલેશના શોવિંદાયો નમો નર્મદાના ઉત્સવ પ્રતે આવેલું માસ સત્યનારાયણ ભગવાનના ધામમાં આજરોજ પરમ માધુદાજી મહારાજે જે ભગવાનના સ્વરૂપોની સ્થાપના કરી એ સ્વરૂપોને આજરોજ ભોગ દ્વારા નકોટનો મહાઉત્સવ આ રોજ આયોજન કરવામાં આવેલું છે સપન ભોગની શરૂઆત ભગવાન કૃષ્ણથી આરંભિત થયેલી છે શ્રીમદ ભાગવતમાં ભગવાને સાત દિવસ ગીતી રાતને ધારણ કરી અને ઇન્દ્રાનો પરાભો કરેલો એ પરંપરાથી આ અંકૂટ થતો આવ્યો છે અને એ જ પરંપરાને ધ્યાનમાં લઈ આજ રોજ એ અંકૂટ કરવામાં આવેલો છે હજારો ભક્તોની આ સાનિધ્યમાં ભગવાનના બધા દર્શન કરશે તેમજ મહાપ્રસાદ બધાને માટે તૈયાર છે અને મહાપ્રસાદ લઈ અને બધા જ આનંદ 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 કરી રહ્યા છે અને એ પરમાત્મા આ રીતે બધાને આનંદ અપાવે સુખ શાંતિ અને સમૃદ્ધિ અપાવે એ પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ આ સ્થાન અદ્ભુત છે પરમ માધોદાજી મહારાજ જેમણે આ સ્થાનની સ્થાપના કરી જેમાં એકત્રીસ વર્ષ સુધી પૂજ્ય ડોંગરેજી મહારાજે માધવદાજી મહારાજની પુણ્યતિથી પર્વ પર વધારી અને શ્રીમદ ભાગવત દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી એવું આ તીર્થ અને ક્ષેત્ર બંને સ્થાન છે તીર્થ એને કહેવામાં આવે કે જ્યાં એટલા કોઈ નદી વહેતી હોય ને તીર્થ કહેવામાં આવે પણ સિદ્ધ સ્થાન હોય જ્યાં ભગવાનનું મંદિર હોય જે તટ ઉપર તો એ તીર્થ ક્ષેત્ર કહેવાય તો આ તીર્થ ક્ષેત્ર છે અને તીર્થ ક્ષેત્રમાં જવાથી અન્ય ક્ષેત્રે કુકંબાભમ તીર્થ ક્ષેત્રે વિનશ્યથી તીર્થક્ષેત્રે કુકંબાભમ વજ્રલેપો ભવિષ્યથી તીર્થમાં જવાથી ક્ષેત્રમાં જવાથી આપણા કરેલા પાપો જે છે એને નષ્ટ થઈ જાય પણ ક્ષેત્રમાં ગયા પછી નાનું સરખું પાપ થાય તો એ વજ્રલેપ બને અને એનો નાશ કરવા માટે કરોડો જન્મ લેવા પડે તો એવા આ પાવનકારી ધામ છે અને જેમાં તીર્થમાં સ્નાન કરી ભગવાનના દર્શન કરી અને ભગવાનનો પ્રસાદ લઈ ભક્તો સર્વ પોતે આનંદ આનંદ અનુભવી રહ્યા છે એ આનંદનો આનંદ મારા હૃદયમાં આજે થઈ રહ્યો છે એ આનંદ સાથે સૌને રહેશે